તો હેલો ગાઈસ, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આજના બ્લોગની શરૂઆત આપણે કરીએ છીએ બપોર પછીથી. અત્યારે ફ્રેશ થઈ નીકળ્યા છીએ ગામમાં. મશીન ચાલુ થઈ ગયું છે, તો આપણે જવાનું છે ત્યાં. તો ફટાફટ નીકળીએ. અત્યારે આપણે પહોંચ્યા છે નદીએ. તો ચાલો આપણે ફટાફટ પહેલાં પહોંચીએ ગામમાં, પછી જોઈએ શું પ્લાન રહે આગળનો. અત્યારે ફોન તો આવી ગયો એ લોકોનો કે ભાઈ ચાલુ કરીએ છીએ હમણાં, આવીએ. તો ચાલો આપણે જઈએ અને જોઈએ. આજનો રાતનો પણ પ્લાન અલગ છે, આપણે જવાનો રૂશિયા બાજુ. તો જોયું જાય આગળ આગળ, તો કંઈ નક્કી હોય નહીં આપણું. આ નોકરી જેવી છે, તો 5 મિનિટ પછી શું કરવાનું છે કંઈ નક્કી નથી રહેતું. ચાલો આપણે મળીએ આપણે આગળ. આપણે આવ્યા છે ખેતરે. અત્યારે રોટાવેટર રાખવાનું છે, તો ત્યાં અમારા ભાઈ ભરતભાઈ આપણા રોટાવેટર ચલાવે છે. જો અહીંયા ચાલુ છે. આપણે અત્યારે આવ્યા છીએ, બેઠા છે, જોઈએ કેટલી ઘડી હવે ચાલે પછી ખબર પડે. ભરતભાઈ ચલાવે છે. આમાં આપણે ઘઉં વાવવાના છે, આપણા ઓલા ખેતરમાં પણ ઘઉં વાવવાના છે. અહીંયા આપણે વાવવાના છે તરબૂચ. તો આપણે એની તૈયારી ચાલુ છે. અત્યારે જો અહીં પંચિયા મારેલા હતા, હવે આપણે આમાં રોટાવેટર મારશું આ બધામાં, પછી ખાતર નાખશું. હવે ઘણું કામ બાકી છે. તો હવે આપણે અત્યારે જવાનું છે ગામમાં. એટલે જોઈ લે ભાઈ આવે પછી આપણે નીકળીએ ગામમાં ફટાફટ. કામ ઘણું છે આજે, પતાવીએ પહેલાં ફટાફટ. ચાલો ભાઈ, આપણે નીકળીએ હવે ફટાફટ, કેમ કે ભાઈ તો હજી ચલાવે. આપણે નીકળીએ હવે, જવાનું હોય ગામમાં. ચાલો મળીએ હવે સીધા રસ્તામાં. ભાઈ લોકો, આપણે અહીંયા આવી ગયા છીએ, કામ હાલે અહીંયા. હવે રસ્તો ભાઈ બનાવે પણ મશીન ચડતું નથી પાછું. ચાલો ભાઈ, આપણે ભાઈ રસ્તો બનાવે જોઈએ પહેલાં તો. આ પાછું ઉતાર્યું, હવે જોઈએ આગળ પાછું ચડાવવામાં કેવી હાલત થાય નહીં.
જે ભરાયું હોય ત્યાં જ ભરાયું.
હા, લઈ લો હવે ભૂમિ. એ બડે આનો બટન તો બોલે.
અહીંયા કઈ ઉપાધિ નહીં, તું તાર દબાય.
ભાઈ, તમારે 2000 રૂપિયાનો કેબલ ન કપાવો તો એમાં 50 લાખમાં ભલે ભાંગી ભલે ના.
નહીં ભાંગવા દે ભાઈ. હશે ભાઈ, નહીં ભાઈ, હશે ભાઈ. એ સંજયભાઈ, હશે ભાઈ, ભૂલ થઈ ગયું ભાઈ.
દીકરા, એ લઈ લે, વિડીયો લઈ લે, લોન નો છે ભાઈ. વાળા પાસે લેવાનો છે.
એ તો વીમો પાસ નહીં થઈ જાય હે?
એટલે વિમાની લાયસન્સ રખવાનું તમારે. ખબર છે, વરસદીન માથે છે.
હા, વેમ રાખજે, વેમ રાખજે. આ વિડીયો ઉતાર, હવે વિડીયો ઉતાર.
એ હા, એટલે તો ઉતરી જાય તો. હા યશભાઈ,
કેમ છે તો? તો ભાઈ લોગ, ફાઇનલી આપણે સાંજ પડી ગઈ છે, અત્યારે ઘરે જઈએ. હવે અત્યારે ટાઈમ થયો છે 8:45 વાગી ગયા. ભાગીએ આપણે ફટાફટ ઘરે. જોઈએ હવે અત્યારે ઘરે જઈને જમીન સૂઈ જશું, સવારે કામ છે ઘણું. ચાલો ફટાફટ આપણે પહોંચીએ. અત્યારે નદીએ પહોંચવા આવ્યા. કદાચ મગર જોવા મળે તો મળે, બાકી કાંઈ નક્કી ના કહેવાય. તે દિવસે તો મળી હતી જોવા, પાછી આપણે અત્યારે એક વખત ચેક કરીએ જો શું છે શું નહીં. આ ઠંડી બહુ છે ભાઈ, ટાઈટ લાગે ગજબ. નથી ભાઈ, નથી મગર, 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 મગર. નથી. ચાલો ભાઈ, ના મળી જોવા, આપણા નસીબ સારા નથી અત્યારે. ચાલો ભાઈ, હવે નેક્સ્ટ ટાઈમ આપણે પાછી મળશે ત્યારે જોશું.
તો ફાઇનલી ભાઈ લોગ, આપણે ધૂનમાં ગયા હતા, મજા આવી ઘડીક. ટાઈટ બહુ છે. હવે નીકળીએ ઘરે. તો મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો કેવો લાગ્યો વિડીયો, કેવો નહીં, કમેન્ટ કરીને કહેજો. બાકી મળીએ હવે નવા વિડીયોમાં. તો ચાલો બધાને ગુડ નાઇટ, બાય, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય શ્રી કૃષ્ણ.